હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે મોંમાં મૂકતા જ પીગળી જાય તેવી દૂધ સુખડી જોઈશું, જે શરીરને લોખંડ જેવું મજબૂત બનાવશે. તે એટલી હેલ્ધી અને સાથે ટેસ્ટી તો ખરી જ. અને તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ પરફેક્ટ જ બનશે, તેવી તો બનાવવી સહેલી. તો ચલો મારી સાથે આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં પરફેક્ટ માપ સાથે દૂધ સુખડી બનાવવા માટે મેં જે રેગ્યુલર રોટલી બનાવવાનો ઘઉંનો લોટ હોય છે તે દોઢ બાઉલ લીધો છે. આ ઘઉંના લોટને મેં ચાળીને જ લીધો છે. સાથે ચાર મોટી ચમચી ઘઉંનો કરકરો લોટ, જે ભાખરી બનાવવામાં ઉપયોગમાં લઈએ છીએ, તે લીધો છે. ટોટલ આપણે આ બે બાઉલ લોટ લીધો છે. આ જ બાઉલથી આપણે બધું જ મેજરમેન્ટ કરીશું. તો આ બે બાઉલ લોટ લીધો છે, દોઢ બાઉલ રોટલીનો ઝીણો લોટ અને ચાર મોટી ચમચી જેટલો ભાખરીનો કરકરો લોટ લીધો છે. જો તમારી પાસે કરકરો લોટ ના હોય તો રોટલીનો ઝીણો લોટ પણ લઈ શકો છો. હવે તે જ બાઉલના માપથી એક બાઉલ મેલ્ટ કરેલું ઘી લીધું છે, જેથી કરીને પરફેક્ટ માપ મળે. સાથે આપણે આજે દસ બાર કાજુ અને દસ બાર બદામ પણ લઈશું. આજે આપણે સુખડી બનાવવામાં કાજુ બદામનો ઉપયોગ કરવાના છીએ, જે આપણા હાડકાને મજબૂત બનાવશે. તો આપણે જે માપનું ઘી લીધું છે તેમાંથી એક ચમચી ઘી ગરમ થવા માટે મૂકીશું. ઘી ગરમ થાય એટલે ગેસની ધીમી આંચ પર ડ્રાયફ્રૂટને સાતળી લઈએ. આપણે જ્યારે જનરલી સુખડી બનાવીએ ત્યારે ડ્રાયફ્રૂટ એડ નથી કરતા, પણ આજે આપણે હાડકાને મજબૂત કરવા માટેની દૂધ સુખડી બનાવવાના છીએ. સાથે શરીરમાં લોહીના ટકા વધારે તેના માટે આપણે આજે દૂધ સુખડી બનાવવાના છીએ. ડ્રાયફ્રૂટ સતળાઈ ગયા છે તો તેને બાઉલમાં લઈને ઠંડા થવા દઈએ. હવે આપણે બાકીનું ઘી એડ કરી દઈએ. ઘી ગરમ થાય એટલે આપણે જે ઝીણો અને કરકરો ઘઉંનો લોટ તૈયાર કર્યો છે તે એડ કરી દઈએ.
અને ગેસની ધીમી આંચ પર લોટને શેકી લઈએ. સતત હલાવતા રહીશું અને લોટનો કલર ચેન્જ થાય અને લોટ શેકાઈને હલકો થઈ જાય અને કલર પણ હલકો ગોલ્ડન આવી જાય ત્યાં સુધી શેકીશું. શરૂઆતમાં આપણને ઘી થોડું ઓછું લાગશે, પણ લોટ જેમ જેમ શેકાશે તેમ તેમ તેમાંથી ઘી છૂટું પડતું જશે. આપણે બે બાઉલ લોટની સામે એક બાઉલ મેલ્ટ કરેલું ઘી એટલે કે ઓગાળેલું ઘી લીધું છે, જે દૂધ સુખડી બનાવવા માટે માપ પરફેક્ટ છે. જો થોડા ઘીની જરૂર પડે તો એકાદ ચમચી ઘી આ સ્ટેજ પર એડ કરી શકો છો. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને લોટને ક્યારેક ક્યારેક હલાવતા રહીશું. ત્યાં સાઈડમાં આપણે જે ડ્રાયફ્રૂટ સાતળીને રાખ્યા હતા તે ઠંડા થઈ ગયા છે, તો તેને મિક્સર જારમાં એડ કરીશું. સાથે વન ફોર કપ સુકેલા ટોપરાનું છીણ એડ કરીશું અને તેને ચાલુ બંધ ચાલુ બંધ કરીને દરદરા પીસી લઈએ. સાઈડમાં આપણો લોટનું મિક્સર છે તેને ધીમી આંચ પર રાખ્યું છે, તેને ક્યારેક ક્યારેક હલાવતી હતી, હલાવતા જ રહેવાનું છે, નહીતર તે બળી જશે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. બસ આ રીતના દરદરો પાવડર કરવાનો છે. સાથે આપણે સુખડી સેટ કરવા માટે એક પ્લેટને પણ ઘીથી ફટાફટ ગ્રીસ કરી લઈએ. હવે આપણે લોટને જોઈએ તો લોટ પણ આપણો શેકાવા લાગ્યો છે અને ધીરે ધીરે કલર પણ ચેન્જ થવા લાગ્યો છે, હલકો ગોલ્ડન કલર થતો જાય છે. તો બસ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. તો હવે આપણે ડ્રાયફ્રૂટને દરદરા પીસીને તૈયાર કર્યા હતા તે એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. એકદમ સરસ લોટ શેકાઈ ગયો છે એટલે દાણેદાર ટેક્સચર આવી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કઢાઈને નીચે ઉતારી લઈએ. હવે આ સ્ટેજ પર આપણે જે બાઉલથી બે બાઉલ લોટ અને એક બાઉલ ઘી લીધું હતું તે જ બાઉલના માપથી એક બાઉલ ગોળ એડ કર્યો છે. સાથે આપણે દૂધ સુખડી બનાવવાના છીએ એટલે વન ફોર કપ દૂધ એડ કરીશું. દૂધ રૂમ ટેમ્પરેચર પર હોય તેવું લેવાનું, ફ્રીજનું ઠંડુ દૂધ નહીં લેવાનું. સારી રીતના મિક્સ કરી લઈએ. દૂધ એડ કરવાથી સુખડીનું ટેક્સચર એકદમ સરસ દાણેદાર થઈ ગયું છે. સારી રીતના મિક્સ થઈ જાય, ગોળ બધો સરસ મેલ્ટ થઈને લોટ સાથે મિક્સ થઈ જાય પછી તેને ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં સેટ થવા માટે પાથરી દઈએ.
ઉપરથી સ્પેચ્યુલાની મદદથી પાથરી દઈએ. હવે વાટકીની પાછળ ઘી લગાવીને સારી રીતના પ્રેસ કરીશું. ઉપરથી થોડી વરિયાળીથી સજાવીશું. સુખડીમાં વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. બિલકુલ ઓપ્શનલ છે, ના પસંદ હોય તો સ્કીપ કરી દેવાની. અને ડ્રાયફ્રૂટથી પણ તમે સજાવી શકો છો અને ડ્રાયફ્રૂટથી ના સજાવવી હોય તો પ્લેન પણ રાખી શકો છો. સુખડીમાં થોડું દૂધ એડ કરવાથી સુખડી એકદમ સોફ્ટ અને દાણેદાર બને છે અને ટેસ્ટ પણ ખૂબ જ સારો આવે છે. જનરલી આપણે સુખડીમાં ડ્રાયફ્રૂટ નથી નાખતા, પણ આજે આપણને ડ્રાયફ્રૂટ ને રોસ્ટ કરીને એડ કર્યા છે, એટલે તમે જ્યારે સુખડી ખાશો ને ત્યારે તેનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે આને દસ મિનિટ સેટ થવા માટે છોડી દઈશું. દસ મિનિટ પછી જોઈએ તો સુખડી સરસ ઠંડી થઈ ગઈ છે અને સેટ પણ સારી રીતના થઈ ગઈ છે. હવે તેમાં કટ લગાવી દઈએ. કટ લગાવવું ત્યાં જ તમને ખ્યાલ આવી ગયો હશે કે સુખડી કેટલી સોફ્ટ બની છે. એક પીસ તમને કાઢીને બતાવું તો બની છે ને એકદમ સોફ્ટ, મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી. ટેક્સચર પણ સરસ દાણેદાર છે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. ઘરમાં વડીલો પણ ખાઈ શકે તેવી સોફ્ટ બની છે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.